અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાન અને શ્રીલંકાના મુસ્લિમ વિદ્યાર્થીઓ ત્યાં નમાજ અદા કરી રહ્યા હતા. એવા સમયે કટ્ટરવાદી સંગઠનોના કેટલા અસામાજિક તત્વો ત્યાં ઘસી આવે છે અને એમની પર હુમલો કરે છે. એમના પગમાં ચાકુ પણ મારે છે, દંડાથી પણ મારે છે, એમના રૂમમાં તોડફોડ પણ કરે છે, એમનો લેપટોપ પણ લૂંટી જાય છે, એમની પાસે જે પડેલા પૈસા એ પણ લૂંટી જાય છે. એ બધી જ વસ્તુઓ વિડીયોની અંદર બિલકુલ જે છે પ્રમાણિત રીતે આપ જોઈ શકો છો. પરંતુ આ ઘટના જ્યારે બની ત્યારે ત્યાંના વિદ્યાર્થીઓએ પોલીસને ફોન કર્યો, પોલીસ ત્યાં આવી પણ ખરી અને પોલીસની હાજરીમાં જ આ કટ્ટરવાદી સંગઠનના અસામાજિક તત્વો ત્યાં હુમલો કરી રહ્યા હતા. પણ પોલીસે એમને સન્માનભેર એ ગુનેગારોને ત્યાંથી જવા દીધા, એમને ધરપકડ ના કરી. અમારી માંગ છે કે આવા સામાજિક તત્વોને પોલીસે જવા દીધા એ તમામ પોલીસ કર્મચારીઓ જ્યાં ત્યાં મોજૂદ હતા, જે વિડીયોમાં દેખાય છે, એ તમામની સામે સસ્પેન્શનના પગલાં લેવા જોઈએ અને એમને તાત્કાલિક અસરથી એમની નોકરીમાંથી બરતરફ કરવા જોઈએ. અને એ પછી જ્યારે આ વાતની જાણ અમને થઈ તો અમે ડીજીપી સાહેબને પણ વાત કરી. મેં અને